આ કઈ કંપનીનું ટ્રેક્ટર છે એ તમે કોમેન્ટ. આ
ઓય બાર વાગે પૂરું.
તો હેલો મિત્રો, જય માતાજી. હું છું Pankaj મેડા અને તમારું સ્વાગત છે મારા આ વ્લોગમાં. તો આજે જ મેં સવાર સવારમાં કમ્પ્લીટ થઈને મેં વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે અને હું આવી ગયો છું અત્યારે મરસીમાં, કારણ કે મરસીમાં આને કરવાની છે મારે મરસી સાફ, અને ત્યાં જ મારા મમ્મી પપ્પા પણ મરસી સાફ કરે છે. તમે જોઈ શકો છો અહીંયા મરસીનું કામ ચાલુ છે અને હું જવાનો છું ખાતર નાખવા, અને ત્યાં મારા મમ્મી પણ આવવાના છે અને ત્યાં ખાતર જાય નાખવી નાખવાનું છે ચણામાં, અને આપણે ત્યાં જઈને મળીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, આપણે જ્યાં ખાતર નાખવાનું હતું ત્યાં હું પહોંચી ગયો છું અને તમે જોઈ શકો છો કે મારે આમાં ખાતર નાખવાનું છે, પણ હજી ખાતર આવ્યું નથી. તો હજી આગળ જ મારે આમાં થોડી વાર પહેલાં જ ફોન આવ્યો છે કે ખાતરને આપણે ટ્રેક્ટરમાં ચડાવવાનું છે, તે તમે થોડીક વાર ચડાવવા માટે આવજો. એટલે હું અત્યારે પાછો ત્યાં નીકળી ગયો છું ખાતર ચડાવવા માટે, અને તમે બન્યા રહેજો મારા વ્લોગમાં એન્ડ લગીન. આપણે જ આવીશું ખાતર લેવા માટે. તો હેલો મિત્રો, અમે નીકળી ગયા છે ખાતર લેવા માટે, કારણ કે ખાતર ચડાવવા માટે. જોઈ શકો છો ભાઈ ગાડી હાકે છે. તો ફાઇનલી ગાઈસ, ખાતર પણ આવી ગયું છે અને અત્યારે જ ખાતર નાખવાનું શરૂ કરવાનું છે અમારે. અને અમે આ ટ્રેક્ટરમાં ખાતર લાવ્યા છીએ. તમે જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર છે અને એક પડખે પણ આ ટ્રેક્ટર છે. આ કઈ કંપનીનું ટ્રેક્ટર છે એ તમે કોમેન્ટમાં કહેજો મને. અને આ ડાયરેક્ટ આ જોઈ શકો છો ભાઈએ ડાયરેક્ટ થેલી તોડી નાખી છે અને પછી આને મિક્સ કરીને અમારે નાખવાનું છે આ ચણામાં ખાતર. તમે જોઈ શકો છો અને બન્યા રહેજો અમારા વ્લોગમાં એન્ડ લગીન, તમને આગળ અમે બતાવશું. તો હેલો મિત્રો, અમે ખાતર નાખી નાખીને થાકી ગયા છે અને ફાઇનલી ચાય આવી ગઈ છે. તમારે શું ચા પીવી છે કે નહીં કોમેન્ટમાં જણાવજો જરા. અને ચા લઈને આવે છે, તમારે પીવી હોય તો તમે આવી શકો છો. અને આ ભાઈ બીજી ડાયરેક્ટ ઠેલી તોડવામાં તૈયાર કરે છે અને તોડીને અમારે હજી નાખવાનું છે અને આટલું બાકી છે, તમે જોઈ શકો છો. આ લગભગ ચાર સાડા ચારે પૂરું થવાનું છે, તો પછી અમે જવાના છે લીલિયા. તો તમે જોઈ શકો છો આ
ઓય બાર વાગે પૂરું થવું જોઈએ.
આ ભાઈ કે બાર વાગે પૂરું કરવાનું છે, પણ મને લાગતું નથી કે બાર વાગે પૂરું થઈ જશે. તો અત્યારે તો સાડા દસ થઈ ગયા છે ફાઇનલી, પણ આ બેન ચા લઈને આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આગળ તમે વિડીયામાં બન્યા રહેજો. હજી તો અમારે લગભગ બાર વાગે કહેશે, પણ મને તો લાગે ચાર વાગે પૂરું થાય, એટલે વ્લોગમાં તમે બન્યા રહેજો અને તમને હું આગળ બતાવતો રહીશ. બન્યા રહેજો. હેલો ગાઈસ, ચાય પી લો આપ.
લે, આ વાટકી વિસળી દે ને એક બવીને લેતી જા બખારો માવો બનાવી ખાતી જાય.
હમ પી રહે ચાય.
ટટાઈ ગયું જાહે એટલે જાતે તેરું નહીં કરી દાજે મારતો.
મારા બાલ કપાડીને ફેર વીડિયો.
આને બાલ કપાડે ને પછી વિડીયામાં આવું છે એમ કે છે. તો તમે જોઈ શકો છો એને.
એટલે વાટકા બે ભેગું છો તો ફેર એક વાટકી ભૂલી ના જાતે રી કે.
તો હેલો ગાઈસ, ખાતર નાખવાની રીત અને આ ટેકનોલોજી તમે જોઈ શકો છો. અમે ડોલ નથી લેતા અને ઠેલીથી જ કામ ચલાવીએ છીએ. તમે જોઈ શકો છો કેવી રીતે ખાતર નાખવાનું એ આ મારા વ્લોગમાં તમને ખેતીનું કામ માધ્યમથી તમને જોઈ શકો છો કે આવી રીતે નવી નવી ટેકનોલોજી અમે લાવશું અને નવા નવા વ્લોગ પણ તમને દેખાડશું. તો અમારા વિડીયોમાં તમે એન્ડ લગીન બન્યા રહેજો. અને હજી તો આ બહુ વજન લાગે છે એટલે એકદમ થાકી ગયા છે. તમે જોઈ શકો છો ખાતરનું બોક્સ. હેલો મિત્રો, શેણાનું કામ પૂરું થઈ ગયું ખાતરનું અને હું આવી ગયો છું જમવા માટે. તમે જોઈ શકો છો આ આજે અમારે આ બનાવ્યું છે બટેકાનું શાક અને પૂરી. જોઈ શકો છો, તમારે ખાવું હોય તો આવો. તો ફાઇનલી જમવા બેસી ગયો છું અને જમીને પછી આપણે મળવી પાછા કામ કરવાનું શરૂ કરવાનું છે.